સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિજયનગરના પોલો ફોરેસ્ટમાં પ્રવાસીઓ માટે પંદર દિવસ સુધી પ્રવેશ બંધી. ઉપરવાસમાં અને વિજયનગરમાં ભારે વરસાદને લઈ વણજ જળાશયમાં આવક વધુ છે. નદી મારફતે અવારનવાર બે હજારથી ત્રણ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તંત્ર દ્વારા પોલો ફોરેસ્ટ બંધ રખાયું. વિજયનગર તાલુકાના ફોરેસ્ટ નાકાથી વણજ ડેમ અને વણજ ડેમથી વિજયનગર તરફ જતા પ્રથમ ત્રણ રસ્તા સુધીના પોલો ફોરેસ્ટ વિસ્તારમાં પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો. જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવ્યું જાહેરનામું ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી પંદર દિવસ સુધી અમલમાં રહેશે જાહેરનામું. હુકમનો ભંગ કરનારને બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ હેઠળ શિક્ષાને પાત્ર થશે. આ પ્રતિબંધ સ્થાનિક અને ફરજ પરના સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને લાગુ પડશે નહીં.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.